તડકામાં સુકવ્યા વગર એકદમ નવી જ રીતે સુપર સોફ્ટ અને ટેસ્ટી એવી મેંગો કેન્ડી બનાવીશું. એના માટે મેં મોટી સાઈઝની આ રીતે કેરી લીધી છે. આ તોતાપુરી કેરી છે, બહુ ખાટી ન હોય ને એવી કેરી મેં પસંદ કરી છે. હવે એને સરસ રીતે ટુકડા કરી સ્ટીમ કરી લેશું. આ રીતે ટુકડા સોફ્ટ થઈ જાય ને પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. પાણી એડ કર્યા વગર બ્લેન્ડ કરી લેશું. હવે આ પલ્પને આપણે આ રીતે પેનમાં એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી સારી રીતે મિક્સ કરીશું. જેમ જેમ મિક્સ કરતા જશું ને એમ ખાંડ મેલ્ટ થઈ જશે. પછી એમાં થોડું સંચળ પાવડર અને લીંબુનો રસ એડ કરીશું. એક ટેબલ સ્પૂન કોર્નફ્લોરમાં વન ફોર્થ કપ પાણી એડ કરી સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે પેનથી છૂટું પડે ને પછી એમાં એક ચમચી ઘી એડ કરી સરસ એવું મિક્સ કરી Cook કરી લેશું. આ રીતે પ્લેટમાં સેટ કરી સરસ રીતે ઠંડી થવા દેશું. મેં અહીંયા ફ્રીજમાં ઠંડી નથી કરી, બહાર જ રાખી છે. પછી કટ કરી લેશું. તમને મનગમતા પીસમાં કટ કરી શકાય. કોટિંગ કરી લેશું સાકરના પાવડરથી.